નમસ્કાર મિત્રો, હવે એલપીજી ગેસ સિલિન્ડર બુક કરવું બન્યું છે બહુ સરળ. ના તો કોલ કરવાની જરૂર છે અને ન તો કોઈ એપની. હવે તમે તમારી ગેસ કંપનીને સીધા WhatsApp મેસેજ મોકલીને સિલિન્ડર બુક કરી શકો છો. આ સુવિધા ઇંડેન, એચપી અને ભારત ગેસના ગ્રાહકો માટે ઉપલબ્ધ છે. તો ચાલો જાણીએ તેની સરળ પ્રક્રિયા. પહેલું પગલું, તમારી ગેસ કંપનીનો WhatsApp નંબર તમારા ફોનમાં સેવ કરો. ઇંડેન માટે પંચોતેર અઠ્યાસી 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 ચોવીસ, એચપી ગેસ માટે બાણું બસો બાવીસ શૂન્ય અગિયાર બાવીસ અને ભારત ગેસ માટે અઢાર શૂન્ય શૂન્ય બાવીસ તેતાલીસ ચુમ્માલીસ. બીજું પગલું, આ નંબર પર WhatsApp મેસેજમાં હાઈ લખીને મોકલાવો. ત્રીજું પગલું, તમારી ભાષા પસંદ કરો. પછી તમારું રજિસ્ટર્ડ મોબાઈલ નંબર કે ગ્રાહક નંબર નાખી વેરીફાઈ કરો. ચોથું પગલું, હવે તમને મેનુ લિંક મળશે. તેમાં સિલિન્ડર બુકિંગ વિકલ્પ પસંદ કરો અને બસ, તમારું બુકિંગ થઈ જશે. તમને ડિલિવરીની તારીખ અને બુકિંગ કન્ફર્મેશનનો મેસેજ પણ મળી જશે. અંતમાં, હવે સિલિન્ડર બુકિંગમાં સમય બગાડવાની જરૂર નથી. એક મેસેજ કરો અને કામ પૂરું. આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલ યોજના માહિતીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.